સુરતમાં ફરી આગની મોટી ઘટના બની હતી, જેમાં ફુલપાડા ખાતે આવેલા એક કોમ્પ્લેક્સના બીજા માળે પંદર બાય પંદરની રૂમમાં ગેસ લીકેજ બાદ બ્લાસ્ટ થતા સાત યુવાનો દાઝી ગયા હતા, જેઓને હોસ્પિટલમાં ખસેડાયા. સુરતના ફુલપાડા વિસ્તારમાં ક્રિષ્ના કોમ્પ્લેક્સના બીજા માળે એક પંદર બાય પંદરની રૂમમાં ગેસ લીકેજ બાદ બ્લાસ્ટ થતા સાત યુવાનો દાઝ્યા. તમામને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. આગમાં દાઝેલાઓમાં અનંત પાસવાન, બલરામ પાસવાન, મિથુન પાસવાન, સાગર પાસવાન, બાદલ પાસવાન, ચંગોરા પાસવાન અને પ્રદ્યુમન પાસવાનનો સમાવેશ થાય છે. આગની ઘટના બાદ સ્થળ પર દોડી ગયેલી ફાયરની ટીમે પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો.
મારું નામ સબ ઓફિ sub officer Dinubhai M Patel, Katargam fire station.
Sir, કઈ આગની ઘટના બની હતી, કઈ જગ્યા હતી ને કેટલા વાગ્યાનો કોલ હતો?
આજે સવારે છ અને વીસ કલાકે અમને કોલ મળેલ કે એકે road Krishna complex bank of બરોડાની સામે આગ લાગી ગઈ છે. ત્યાં એ કન્ડિશન હતી કે ત્યાં આગળ માણસો દાઝી ગયા છે અને કોલ અમને મળેલ. એમાં કતારગામ, કાપોદ્રા અને ડભોલીને કોલ આપવામાં આવેલ. તો તે સમયે અમે કતારગામની ફાયર ટીમ નજીક પડતી હતી, એટલે અમે કતારગામની ટીમ તરત જ ત્રણ મિનિટની અંદર તે ઘટના સ્થળે પહોંચી ગયા. પહોંચી ગયા તે જગ્યા પર સ્મોક અને ફ્લેમ દેખાતી હતી. તો તે સમયે અમે ઉપર ગયા, હોસ પાઇપ લઈને ગયા અને ઇન the spot ત્રણ જ મિનિટમાં મિનિટની અંદરમાં અમે આગને કંટ્રોલ કરી નાખેલ છે.
કેટલા લોકો દાઝેલા?
અમને જાણવા મળેલ કે સાત માણસો દાઝી ગયેલ છે. એ લોકો ઓલરેડી નીચે હતા, એ તો પછી એ લોકોને અમે એકસો આઠમાં સિનિયર હોસ્પિટલમાં ખસેડી દીધા અને ત્યાંથી જાણવા મળેલ કે એ લોકોને પાછા કિરણ હોસ્પિટલમાં લાવવામાં આવ્યા છે.
અચ્છા, આગ લાગવાનું કારણ શું કહી શકાય?
આગ લાગવાનું કારણ એ હતું કે જે એ લોકો રસોઈનું કામ કરતા, કેટર્સનું કામ કરતા હતા. તે સમયે એ લોકોએ શું કર્યું કે ગેસ લીકેજ થયેલ હતો, એ લોકોને ખબર ન ન પડી. તો તે સમયે એ લોકોએ શું કર્યું કે જે સમયે આ રસોઈ બનાવવાના સમયે એ લોકો લાઇટરથી કાં તો કોઈ સ્વિચના અંદરથી સ્પાર્ક થવાને કારણે ત્યાં ફ્લેશ ફાયર થઈ ગયો. એટલે તરત જ પંદર બાય પંદરની ખોલીમાં સાત માણસો, સાતથી આઠ માણસો હતા, એ લોકો દાઝી ગયા છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.